હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ભારતના ભાવિ માટે ઈવી વ્હીકલનો સમય આવનારા સમયમાં આવી ગયો છે. ટાટા મોટર્સ એ અમેરિકાની જે ટેસ્લા કંપની છે, એમ આપણી ટાટા મોટર્સ એ ભારતની ટેસ્લા છે અને એનો દમદાર વિકાસ સંભવ થયો છે અને દમદાર વિકાસ ચાલે છે. ટાટા ગ્રુપની કંપની છે. મિત્રો, ટાટાના બધા જે સ્ટોકો છે એ લાંબી છલાંગ મારવા માટે બે ડગલા પાછા જઈ અને લાંબી છલાંગ મારે છે. આ કંપનીએ પણ દમદાર થોડા સમયમાં મસ્ત રિટર્ન આપ્યું છે આપણે. મિત્રો, જે નિફ્ટીના પચાસ શેરો છે એ પચાસ શેરોએ સારી પાંચ કંપની, ટોપ કંપનીઓએ એક વર્ષમાં કેવું રિટર્ન આપ્યું છે એ પણ હું તમને રજૂ કરું છું. Larsen and Toubro annual return ઓગણપચાસ ટકા, એનટીપીસી પિસ્તાળીસ ટકા, ટાટા મોટર એકતાળીસ ટકા એક વર્ષનું રિટર્ન, ઓએનજીસી સાડત્રીસ ટકા, એચયુએલ ટેક ચોત્રીસ ટકા, આઈટીસી ચોત્રીસ ટકા, ડૉક્ટર રેડ્ડી બત્રીસ ટકા, ઇન્ડસઇન્ડ બેંક સત્યાવીસ ટકા, સનફાર્મા સત્યાવીસ ટકા અને એક્સિસ બેંક પચીસ ટકા દમદાર રિટર્ન આપ્યા છે મિત્રો. હવે આપણે ટાટા મોટર્સની વાત કરીએ કે ટાટા મોટરે એના જૂન ત્રેવીસના ક્વાર્ટરમાં વેચાણમાં દમદાર બત્રીસ ટકાનો વધારો કર્યો છે અને એના પ્રોફિટમાં અઢાર ટકાનો વધારા સાથે દમદાર કંપની ચાલી રહી છે અને સામે દિવાળીના તહેવારો આવી રહ્યા છે અને કંપનીના વેચાણમાં ઓર વધારો થવાનો સંભવ છે. મિત્રો, હવે આપણે કંપનીની ડિટેલ સમજીએ કે અત્યારે છસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ ઉપર કંપની ટ્રેડ થઈ રહી છે. એનું માર્કેટ કેપ છે બે લાખ નવ હજાર એકસો છપ્પન, બુક વેલ્યુ છે એકસો છત્રીસ, ફેસ વેલ્યુ થોડીક ઓછી છે, બે રૂપિયા છે. એને સ્પ્લિટ કર્યા હતા વચ્ચે. એનો ઈપીએસ છે એકત્રીસ રૂપિયાને અઠ્ઠાણું પૈસા. સરસ, એક શેર દીઠ સારામાં સારી કમાણી કરે છે. પીએ છે ઓગણીસ પોઈન્ટ અડસઠ. એના સેક્ટર એટલે કે વ્હીકલ સેક્ટર જે કંપનીઓ છે એનો સેક્ટર બાવન છે, એની સામે એનો સેક્ટર ઓગણીસ છે, એટલે નીચો સેક્ટર છે અને એ ખરીદાય એવી કંપની છે. હાઈ થયો છે છસો ને પોસઠ રૂપિયા અને લો છે બાવન વીક લો છે પાંચસો ને બાવન રૂપિયા. કંપનીએ કેવું રિટર્ન મસ્ત દમદાર આપ્યું છે મિત્રો. એક મહિનામાં ચાર ટકા, ત્રણ મહિનામાં સાડા સાત ટકા, એક વર્ષમાં સત્તાવન ટકા અને ત્રણ વર્ષમાં ત્રણસો ને ઇઠ્યોતેર ટકા. હવે તમે શેર હોલ્ડિંગ જુઓ મિત્રો. શેર હોલ્ડિંગમાં પ્રમોટરનું હોલ્ડિંગ છેતાલીસ ટકા છેતાલીસ પોઈન્ટ ઓગણ ઓગણચાલીસ છે. એફઆઈસીએ હોલ્ડિંગ જે જૂન બાવીસમાં પંદર ટકા હતું, એ જૂન ત્રેવીસમાં સત્તર પોઈન્ટ બોતેર ટકા છે. કંપનીએ ત્રણ ટકા એનું હોલ્ડિંગ પે એફઆઈસીએ ત્રણ ટકા હોલ્ડિંગ વધાર્યું છે. ડીઆઈનું હોલ્ડિંગ અઢાર પોઈન્ટ નવ છે. પબ્લિકનું હોલ્ડિંગ જૂન બાવીસમાં વીસ ટકા હતું, જે ઘટીને સત્તર ટકા છે. પબ્લિકે શેર વેચ્યા છે. મિત્રો, ટાટા ગ્રુપની કંપની છે, દમદાર કંપની છે, તેનું ભાવિ ઉજ્જવળ છે. તમારે તમારા પૈસા શેર બજારમાં આ રીતે ઇન્વેસ્ટ કરવા જોઈએ. સારી દમદાર કંપનીઓ જે સમાંતર રિટર્ન આપતી હોય, નિફ્ટીની કંપની કહેવાય, આવી કંપનીઓ તમારે તમારા પોર્ટફોલિયોમાં એક બે રાખવી જોઈએ. અને બ્રોકરેજ હાઉસ જે ઓના ઉપર સંશોધન કરવાવાળા મોટા મોટા બ્રોકરેજો છે, એ પણ આમાં એનો ટાર્ગેટ ખૂબ ઊંચો આપ્યો છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ટાટા મોટર્સના શેર માટે બ્રોકરેજ હાઉસનો દમદાર ટાર્ગેટો આપેલા છે. તહેવારોમાં તેનું વેચાણ વધવાની પૂરેપૂરી સંભાવના છે અને વેચાણ વધશે એટલે એનો ભાવ પણ સતત વધવાનો છે. બે હજાર ત્રેવીસના પ્રથમ ક્વાર્ટરમાં દમદાર વેચાણમાં વધારો થયેલો છે. બેટરીમાં જે લિથિયમ બેટરીમાં જે લિથિયમ વપરાય છે તેની કિંમતમાં થોડોક વધારો થવાને કારણે કદાચ સંભવિત નફા ઉપર થોડી ઘણી અસર થાય, પરંતુ વેચાણ વૃદ્ધિ છે એટલે કંપની સારામાં સારું કામ કરી રહી છે. મિત્રો, આવી કંપનીનો એકાદ શેર જે આપણે ધારો કે નિફ્ટીના શેરો છે એમાંથી એક બે શેર આપણા પોર્ટફોલિયોમાં હોવા જોઈએ અને બાકીની કંપનીઓ તમે ધારો કે મિડ કેપ અને સ્મોલ કેપમાં તમે રોકાણ કરો તો પણ વાંધો નથી, પરંતુ આવી કંપનીમાં તમારે રોકાણ કરવું જોઈએ. એનું મેનેજમેન્ટ ટાટાનું મેનેજમેન્ટ છે મિત્રો. ટાટા પચાસ વર્ષ પહેલાં અને સો વર્ષ પહેલાં પણ ટાટાના ગ્રુપને કામ ચાલુ જ હતું અને ટાટાનું ભારતમાં જે આઠથી દસ કંપનીઓ ટાટાની છે અને બધી કંપનીઓ, ટાટા પાવર જુઓ, ટાટા કેમિકલ જુઓ, TATA MOTOR જુઓ, આ બધી કંપનીઓ બહુ સારું ચાલવાવાળી કંપનીઓ છે. મિત્રો, આ વીકમાં આટલું. આવતા વિડીયોમાં મળીએ. Thank you, આભાર.